નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગેસની બોટલમાંથી પરવાના વગર ગેસ રિફિલિંગ કરતા એક ઈસમને પકડી પાડતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં ગેસની બોટલમાંથી અનધિકૃત રીતે પરવાના વગર ગેસ રિફિલિંગ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર બીએન સગરના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ દ્વારા બાતમીના આધારે સારંગપુર પદ્માવતીનગર પ્લોટ નંબર 11, જય ભૈરવ કિરાણા સ્ટોર નામની દુકાનમાં ગેસ રિફિલિંગ કરતા એક ઇસમ કરણભાઈ ભેરુલાલ ચંદેલાને પકડી પાડી તેઓની પાસેથી નાની મોટી ગેસની બોટલ નંગ 6 તથા વજન કાંટા નંગ 1 અને રિફિલિંગ પાઇપ સાથે કુલ કિંમત રૂપિયા 11,500ના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓની વિરુદ્ધ ઇપીકો કલમ 285, 336 મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.